આજે આપણે હરિતાલિકા વ્રતની કથા સાંભળીશું. હરિતાલિકા ત્રીજના વ્રત કથા અનુસાર માતા પાર્વતીએ ભગવાન શંકરને સ્વામીના રૂપમાં, પતિના રૂપમાં મેળવવા માટે કઠોર તપસ્યા કરી હતી. પોતાની સખીઓએ તેમનું હરણ કરીને તેમને જંગલમાં પહોંચાડ્યા, જેનાથી આ વ્રતને હરિતાલિકા વ્રત તરીકે ઓળખાયું. આ વ્રતને કરવાથી મહિલાઓને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. કોઈ જગ્યાએ તેને કેવડા ત્રીજ તરીકે પણ ઓળખવામાં આવે છે. હરિતાલિકા તીજના કથા અનુસાર પાર્વતીજીએ ભગવાન શંકરને પોતાના પતિના રૂપમાં મેળવવા માટે કઠોર તપસ્યા કરી. સાથે જ માતા પાર્વતીએ એક માટીનું શિવલિંગ બનાવીને તેની પૂજા અર્ચના કરી હતી અને આ તપસ્યાથી મહાદેવ અત્યંત પ્રસન્ન થયા અને પાર્વતીજીને પોતાના પત્નીના રૂપમાં સ્વીકાર કર્યો. પૌરાણિક કથાઓ અનુસાર દેવી પાર્વતીએ ભગવાન શંકરને પોતાના પતિના રૂપમાં મેળવવા માટે તેમણે 107 જન્મ સુધી કઠોર તપસ્યા કરી હતી અને 108મા જન્મમાં ભગવાન શંકરે તેમની તપસ્યાથી પ્રસન્ન થઈને તેમને પોતાના પત્નીના રૂપમાં સ્વીકાર કર્યો હતો. કેવડા ત્રીજનો તહેવારનો મુખ્ય ઉદ્દેશ્ય પોતાના પતિની લાંબી આયુષ્ય માટે અને વૈવાહિક સુખ જીવનની કામના માટે કરવામાં આવે છે. વિવાહિત મહિલાઓ આ દિવસે ઉપવાસ રાખે છે અને પારંપરિક પોશાક પહેરીને ભગવાન શંકર અને દેવી પાર્વતીજીની પૂજા કરે છે. આવો આપણે કેવડા ત્રીજની કથા સાંભળીએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ કથા પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. ભાદરવા માસના શુક્લ પક્ષના ત્રીજના દિવસે આ વ્રત કરવામાં આવે છે. આ દિવસે ત્રીજ હસ્ત નક્ષત્રમાં યુક્ત હોય છે અને આ દિવસે વ્રત કરવાથી બધા જ ફળોની પ્રાપ્તિ થાય છે. આ વ્રત સ્ત્રીઓ સૌભાગ્યની રક્ષા કરવા માટે કરે છે. આ દિવસે શંકર પાર્વતીની શાસ્ત્રમાં બતાવેલી વિધિ મુજબ પાર્થિવ રૂપે પૂજા કરવામાં આવે છે. સ્ત્રીઓ નિર્જળ ઉપવાસ કરે છે અને સાંજે વિધિપૂર્વક ભગવાન શંકર અને પાર્વતીની પૂજા કરીને કેવડા ત્રીજના વ્રતની કથા સાંભળે છે. તેઓ શિવને પ્રાર્થના કરે છે કે તેમના પતિ દીર્ઘાયુ બને અને તેમના સુહાગ અમર રહે.
ભાદરવા માસની અજવાળી ત્રીજે સૂર્યોદય પહેલાં સ્નાનાદિથી પરવારીને ભગવાન શંકરની કેવડાથી પૂજા કરવી. ઘરને સુંદર રીતે શણગારવું. આખો દિવસ નકોરડો ઉપવાસ કરવો. વારંવાર કેવડો સૂંઘીને ભગવાન શંકરનું સ્મરણ કરવું અને શંકર પાર્વતીજીની પૂજા કરીને વ્રત કથા સાંભળવી. કેવડા ત્રીજની વ્રત કથા. એક વખત ભગવાન શંકર અને પાર્વતીજી વાતો કરી રહ્યા હતા, ત્યારે વાત વાતમાં પાર્વતીજી ભગવાન શંકરને પૂછે છે કે હે ભોળાનાથ, દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં જ્યારે મારા દેહની આહુતિ અપાઈ ત્યાર પછી જ્યારે મેં ફરીથી અવતાર ધારણ કર્યો ત્યારે તમને પામવા માટે મેં કયું વ્રત કર્યું હતું તેની તમને જાણ છે? ત્યારે ભોલેનાથ કહે છે કે હે દેવી, સાંભળો, બીજો અવતાર ધારણ કર્યા પછી તમે નાનપણથી જ મારું રટણ કરતા હતા. એક વખત નારદ મુનિએ તમારા પિતા હિમાલયની આગળ મારી ખૂબ જ પ્રશંસા કરી, ત્યારે તમે મનોમન ખૂબ જ ખુશ થયા. પરંતુ નારદજીએ તમારા લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરવા કહ્યું હતું, ત્યારે તમે નારદજી ઉપર ખૂબ જ ગુસ્સે થયા હતા. તમારા પિતા જ્યારે તમારા વિવાહ ભગવાન વિષ્ણુ સાથે કરવાનું વિચારી રહ્યા હતા ત્યારે તમે મનમાં ખૂબ જ મૂંઝાઈ ગયા અને આ મૂંઝવણને દૂર કરવા માટે તમે તમારી સખી સાથે વનમાં ચાલ્યા ગયા. વનમાં તમે એક માટીનો ઢગલો જોયો અને બાળકની જેમ તમે તે માટીના ઢગલા સાથે રમવા લાગ્યા. તમારું રોમે રોમ મારું રટણ કરતું હોવાથી તમે બેધ્યાનપણે મારું શિવલિંગ બનાવી દીધું અને ત્યારબાદ તમે વનમાંથી કેવડો અને બીજા વન ફૂલો લાવીને અને અન્ય વનસ્પતિ લાવીને મને ખૂબ જ ભાવપૂર્વક ચડાવ્યા હતા. તે દિવસે ભાદરવા માસની અજવાળી ત્રીજ હતી અને તે દિવસે તમે આખો દિવસ કાંઈ પણ ખાધું નહોતું અને પાણી પણ પીધું નહોતું. આમ તો મને કેવડો ક્યારેય નથી ચડતો, પરંતુ તમે ખૂબ જ ભાવમાં આવીને મને તે દિવસે કેવડો ચડાવ્યો, તેથી હું તમારા ઉપર પ્રસન્ન થયો અને તમને વરદાન માગવા કહ્યું. ત્યારે તમે કહ્યું, હે ભોળેનાથ, જો મેં ખરા ભાવથી તમારી ભક્તિ કરી હોય તો રોમે રોમથી તમારું જ રટણ કરતી હોય અને તો તમે જ મારા સ્વામી બનો, અને મેં તમને તથાસ્તુ કહી દીધું. તમે આખી રાત જાગવાને કારણે, ભૂખને કારણે ખૂબ જ થાક્યા હોવાથી સૂઈ ગયા. જ્યારે તમારા પિતા તમને શોધતા શોધતા તમારી પાસે આવ્યા ત્યારે તમને જંગલમાં સૂતા જોઈને તેઓ ખૂબ જ ખુશ થઈ ગયા અને તમને પોતાની સાથે આવવા કહ્યું. ત્યારે તમે વિના સંકોચે તેઓને કહી દીધું કે તમે શુદ્ધ મનથી મને વરી ચૂક્યા છો. હે દેવી, તમે અજાણતાથી કેવડા વડે મારી પૂજા કરી અને આખો દિવસ ઉપવાસ કર્યો હતો. તે વ્રતના પ્રભાવથી તમારા પિતા પણ માની ગયા અને તમારા લગ્ન મારી સાથે કરાવી આપ્યા. હે દેવી, આમ તો મારી પૂજા બીલીપત્રથી જ થાય છે, પરંતુ તે દિવસે તમે કેવડો ચડાવ્યો ત્યારથી જ કેવડો પણ મને ખૂબ જ પ્રિય છે. અને ભાદરવા માસની અજવાળી ત્રીજે જે કોઈ ભૂખ્યા પેટે અને પ્રસન્ન ચિત્તથી કેવડા વડે મારી પૂજા કરશે તેના બધા જ મનોરથ પૂર્ણ થશે. એક પ્રચલિત કથા અનુસાર કેવડાના પુષ્પએ બ્રહ્માજીના જૂઠાણામાં સાક્ષી પૂરી હતી, એટલે મહાદેવે તેનો પૂજામાં અસ્વીકાર કર્યો હતો. પરંતુ વર્ષમાં માત્ર એક જ દિવસ એવો છે કે ભાદરવા સુદ તીજના દિવસે મહાદેવજીને કેવડાનું પાન અર્પણ કરવામાં આવે છે અને એટલે જ આ તિથિને કેવડા ત્રીજ કહેવામાં આવે છે. કુંવારી કન્યા પણ જો આ વ્રત કરી રહી હોય તો તેને પણ સુયોગ્ય વરની પ્રાપ્તિ થાય છે. આપ સૌને પણ કેવડા ત્રીજની ખૂબ ખૂબ શુભકામનાઓ. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું.